રોહિતભાઈ, આ તો જો વરસાદ રાતે આવ્યો, અમારે શું કરવું ભાઈ? અમે મારો વરસની ગાયનો નીર સારો હતો, મારે મજૂર ના દેવાના બાકી છે, મારે દવાનું બિલ બાકી છે,
એ બાબાઈ, સાના રહી જાઓ. એ બાબાઈ, સાના રહી
હવે એ તો આ
મારે ગાયનો નિર્ણય નહીં થાય ભાઈ.
જાઓ, સાના રહી જાઓ.
હું શું કરું ભાઈ? આ જો તો ખરો રોહિતભાઈ, આમાં કઈ નહીં થાય બાપા, અમે મરી ગયા.
કુદરતી કર્યું એ થશે, એમાં આપણું કઈ હાલે નહીં. સાના રહી જાઓ, સાના રહી જાઓ.
મારે મજૂરી કેમાંથી દેવી ભાઈ? જો તો ખરી,
કુદરતી કર્યું એ બધાયનું છે, આપણે એકલાનું થોડું છે ભાઈ.
મારા આખા વર્ષની મહેનત મારી ગઈ ભાઈ, હું કરું?
સાચી વાત છે તમારી, પણ શું કરવું હવે? કુદરતની આગળ કોઈનું હાલે નહીં.
જગા ભાઈ, આ જોવો તો ખરા, આ બધું ધૂળ થઈ ગયું, મારે શું કરું?
તો સાચી વાત, એ બધું કુદરતી બગાડી નાખ્યું બધું. સાના રહી જાઓ.
હવે આ તો બધે કુદરતની કહેર છે. આમાં આકાશી રોજી છે ખેડૂતની તો.
સૌનું થઈ જાય, આમાં આપણું થઈ જાય, એમાં આપણું એકલાનું કઈ ન હાલે.
રોહિતભાઈ, આ તો જો વરસાદ રાતે આવ્યો, અમારે શું કરવું ભાઈ? અમે મારો વરસની ગાયનો નીર સારો હતો, મારે મજૂર ના દેવાના બાકી છે, મારે દવાનું બિલ બાકી છે,
એ બાબાઈ, સાના રહી જાઓ. એ બાબાઈ, સાના રહી
હવે એ તો આ
મારે ગાયનો નિર્ણય નહીં થાય ભાઈ.
જાઓ, સાના રહી જાઓ.
હું શું કરું ભાઈ? આ જો તો ખરો રોહિતભાઈ, આમાં કઈ નહીં થાય બાપા, અમે મરી ગયા.
કુદરતી કર્યું એ થશે, એમાં આપણું કઈ હાલે નહીં. સાના રહી જાઓ, સાના રહી જાઓ.
મારે મજૂરી કેમાંથી દેવી ભાઈ? જો તો ખરી,
કુદરતી કર્યું એ બધાયનું છે, આપણે એકલાનું થોડું છે ભાઈ.
મારા આખા વર્ષની મહેનત મારી ગઈ ભાઈ, હું કરું?
સાચી વાત છે તમારી, પણ શું કરવું હવે? કુદરતની આગળ કોઈનું હાલે નહીં.
જગા ભાઈ, આ જોવો તો ખરા, આ બધું ધૂળ થઈ ગયું, મારે શું કરું?
તો સાચી વાત, એ બધું કુદરતી બગાડી નાખ્યું બધું. સાના રહી જાઓ.
હવે આ તો બધે કુદરતની કહેર છે. આમાં આકાશી રોજી છે ખેડૂતની તો.
સૌનું થઈ જાય, આમાં આપણું થઈ જાય, એમાં આપણું એકલાનું કઈ ન હાલે.